મિત્રો, તમારી યુટ્યુબ ચેનલના વ્યૂઝ દબાણા છે અને તમારી ચેનલની અંદર તમને વ્યૂઝ નથી મળતા, તો તમારે વ્યૂઝ વધારવા માટે કઈ ટાઈપની વિડીયો અપલોડ કરવાની છે, તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે મારી ચેનલની અંદર વધારે વિડીયો અત્યારે હાલના સમયની અંદર કઈ ચાલી રહી છે, એ કન્ટેન્ટની અંદર તમારે વિડીયો બનાવવાની છે. મેં અહીંયા પ્રૂફના દેખાડી જ રહ્યો છું સ્ક્રીનની અંદર. તમારે ખાલી ચેક કરવાનું છે તમારી યુટ્યુબ ચેનલની અંદર જઈને કે હાલની અંદર ભલે તમે વિડીયો મૂકો છો, તમને વીસ, ત્રીસ કે ચાલીસ જ વ્યૂઝ આવે છે, બરોબર છે, પણ તમે એ ચેક કરો કે મોસ્ટ ઓફ તમારી ચેનલની અંદર તમે અત્યારે હાલ વિડીયો અપલોડ કરો છો તો તમને ત્રીસ ચાલીસ વ્યૂઝ મળે છે, પણ જે જૂના વિડીયો છે એની અંદર મિત્રો કયા વિડીયો તમારા વધારે રેન્કિંગ કરી રહ્યા છે એ ટોપિક ઉપર તમારે વિડીયો બનાવવાની છે. હવે કઈ રીતે આપણે યુટ્યુબની અંદર ચેક કરવાનું છે એની માહિતી વિડીયોની અંદર દેખાડવાનું છું. વિડીયોની અંદર બને રહેજો, તમે પણ મિત્રો ચેક કરજો, તમને પણ મિત્રો વધારે સો ટકા વ્યૂઝ મળશે. પણ જો તમે અલગ વિડીયો ઉપર ધ્યાન આપો છો તો તમારી ચેનલ મિત્રો ડાઉન થઈ જશે. ઘણી વખત એવું મિત્રો બને છે કે તમે ચેનલની અંદર વિડીયો બનાવતા હોય ને ત્યારે અલગ કન્ટેન્ટ, બીજાની કોઈ વિડીયો તમે જોઈ જો ને એની અંદર વધારે વ્યૂઝ મળતા હોય ને તો તમે એનું કન્ટેન્ટ મતલબ એ ટાઈપની વિડીયો બનાવવાની કોશિશ કરો છો કે આ વિડીયોની અંદર વ્યૂઝ વધારે આવી રહ્યા છે, ચલો આપણે એની અંદર મહેનત કરીએ. પણ નહીં મિત્રો, બીજાના વિડીયો ઉપર તમે ફોકસ કરશો ને તો તમને ક્યારે પણ વ્યૂઝ નહીં મળે. તમે તમારી ચેનલ ઉપર જ ખાસ ફોકસ કરવાનું છે કે તમારી ચેનલની અંદર વધુમાં વધુ કયા વિડીયો ગમે છે લોકોને, કયા વિડીયો રેન્કિંગ થયા છે, કઈ વિડીયો વધારે વાયરલ થઈ રહી છે, આપણે કઈ રીતે ચેક કરવાનું છે એ ટોપિક ઉપર તમારે વિડીયો બનાવવાની છે. કારણ કે ઘણા સબસ્ક્રાઈબ મિત્રો એવા છે કે કાયમિક માટે વિડીયો બનાવતા હતા અને અમુક વખત મિત્રો, કારણ કે ત્રણ મહિનાની અંદર એક વખત ચેનલ તમારી ડાઉન સો ટકા થાય છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. બસ તમે કન્ટિન્યુ જે કન્ટેન્ટ ચાલે છે એ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવશો ને તો સો ટકા મિત્રો તમને વ્યૂઝ મળવાનું છે. તો કઈ રીતે આપણે ચેક કરવાનું છે વિડીયોમાં ધ્યાન આપજો. તો મિત્રો અહીંયા આપણે આપણે યુટ્યુબ ચેનલને ઓપન કરી લીધી છે. તો આપણે વાયટી સ્ટુડિયોને ઓપન કરવાનો છે. તો દાખલા તરીકે વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી લીધો છે. અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળી રહ્યા છે. એક છે વ્યૂઝ, વોચ ટાઈમ, સબસ્ક્રાઈબ અને ડોલર. ચાર ઓપ્શન તમને જોવા મળે છે. એની અંદરથી તમારે એક વ્યૂઝનું ઓપ્શન છે, જે વ્યૂઝનું એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડુંક ઉપર સ્લાઇડ કરવાનું છે. તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, ટોપ કન્ટેન્ટ. હવે મિત્રો તમને ખ્યાલ જ છે કે આપણી ચેનલની અંદર છેલ્લા છ મહિનાથી હું માત્ર યુટ્યુબના જ વિડીયો અપલોડ કરું છું. કારણ મને ખબર છે કે મારી ચેનલની અંદર કયું કન્ટેન્ટ ચાલે છે, પણ મારા સબસ્ક્રાઈબ મિત્રોને યુટ્યુબના વિડીયો જ વધારે ગમે છે, વ્યૂઝ નહીં. આપણા સબસ્ક્રાઈબ મિત્રો જે પણ છે એમને યુટ્યુબના જ વિડીયો જોવે છે, એટલે હું યુટ્યુબના જ વિડીયો બનાવું. બાકી મારું જે કન્ટેન્ટ છે ટોપ, તો આપ જોઈ શકો છો અહીંયા એક પણ વિડીયો યુટ્યુબને લગતી નથી, આખું કન્ટેન્ટ અલગ છે. જો ઇન્સ્ટાગ્રામને લગતી ટોટલ વિડીયો મારી રેન્કિંગ કરી રહી છે હાલની અંદર, પણ હું ઇન્સ્ટાગ્રામની વિડીયો નથી બનાવતો, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર કાંઈ વધારે આપણને મળતર નથી અને યુટ્યુબની અંદર આપણને મળે છે પૈસા. એટલે યુટ્યુબને રિલેટેડ હું વિડીયો બનાવવાની કોશિશ કરું છું કે દરેક સબસ્ક્રાઈબ મિત્રો આગળ વધે, ફાલતુ ટાઈમ ના બગાડે અને યુટ્યુબની અંદર કામ કરે તો આજે નહીં તો કાલે એમની ચેનલ મોનોટાઈઝ થઈ શકે. એના માટે થઈને હું યુટ્યુબનું કન્ટેન્ટ ખાસ બનાવું છું. બાકી મારી ચેનલની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે આ વિડીયો છે ને છેલ્લા એક વર્ષ પહેલાંની છે બધી.
તો બી હાલની અંદર ચાર ચાર હજાર વ્યૂઝ મળે છે અને યુટ્યુબની જે વિડીયો અપલોડ કરું છું માત્ર એની અંદર મને પાંચસો જ વ્યૂઝ મળે છે. તો આ છે તમારું ટોપ કન્ટેન્ટ. તમારે અહીંયા જઈને તમારે ચેક કરવાનું છે કે તમારી ચેનલમાં જેટલા પણ તમે વિડીયો અપલોડ કર્યા છે એ જુઓ કે ટોપ કન્ટેન્ટમાં કયા વિડીયો છે, એ કન્ટેન્ટ તમારે પસંદ કરવાનું છે ને એ જ ટાઈપના તમારે વિડીયો બનાવવાના છે, તો રેગ્યુલર વ્યૂઝ પાછા તમને મળી જશે. બીજા નંબરમાં મિત્રો અહીંયા સ્લાઇડ ઓપન કરીએ તો અહીંયા અડતાલીસ કલાકમાં વ્યૂઝ, તો અડતાલીસ કલાકમાં મારી એક જ યુટ્યુબની વિડીયો હાલની અંદર આઠસો ને ત્રેપન વ્યૂઝ આવેલા છે. બાકીના જે વિડીયો છે ને એક વર્ષ જૂના છે તો પણ એની અંદર ત્રણસો ત્રણસો વ્યૂઝ આવી રહ્યા છે, મતલબ એ વિડીયોના વધારે કન્ટેન્ટ રેન્કિંગ થઈ રહ્યા છે. હવે તમે બીજાના વિડીયો જોઈને તમે મિત્રો વિડીયો બનાવો છો તો મિત્રો આપણી વિડીયો ક્યારે પણ ચાલવાની નથી, તો તમને ખ્યાલ જ અહીંયા ખબર પડી જ ગઈ છે. એટલે તમારે વાયટી સ્ટુડિયોમાં ખોલીને ટોપ કન્ટેન્ટ જોઈ લેવાનું છે અને ટોપ કન્ટેન્ટ ઉપર તમે ક્લિક કરીને પણ આવી રીતે ચેક કરશો ને તો વધારેમાં વધારે મારા કયા વિડીયો ચાલેલા, જુઓ Instagram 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 Instagram, બધા ઇન્સ્ટાગ્રામના જ ચાલે છે. પણ મિત્રો આપણી જે મારા વિડીયો તમે જોઈ રહ્યા છો તમને ખ્યાલ જ છે કે તમે યુટ્યુબના તમને વિડીયો ગમતા હશે, ઇન્સ્ટાગ્રામના નહીં. એટલે હું વ્યૂઝથી મતલબ નહીં, આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવા વિડીયો બનાવશે, એના કારણે મને વ્યૂઝ ઓછા મળે છે. પણ તમે આવી ભૂલ નહીં કરતા, તમારે એક જ ટોપિક ઉપર કામ કરવાનું છે. તમારે ચેક કરવાનું છે કયું કન્ટેન્ટ અઠ્યાવીસ દિવસની અંદર વધારે ચાલી રહ્યું છે, એ કન્ટેન્ટ ઉપર તમારે મિત્રો કામ કરવાનું છે. જો આ કન્ટેન્ટ ઉપર તમે કામ કરો છો તો એક લાખ ટકા મિત્રો તમારી વિડીયો સો ટકા ચાલવાની છે. જૂની વિડીયો છે તો પણ એની અંદર ચાર ચાર હજાર વ્યૂઝ આવે છે અને અત્યારે હાલની અંદર યુટ્યુબની વિડીયો બનાવશો તો માત્ર ત્રણસોથી પાંચસો જ વ્યૂઝ આવે, કારણ કે જે કન્ટેન્ટ છે એ અલગ છે એટલા માટેથી. તો તમારે પણ આવી રીતે ચેક કરીને તમારે વિડીયો બનાવવાના છે, તમને સો ટકા વ્યૂઝ મળશે. જો માહિતી મિત્રો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી લો. બેસ્ટ યુટ્યુબને લગતા ટોટલ વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.